મારું નામ સંઘાણી અશોક છે. હું ઠેબા ગામનો વતની છું. અમારી નર્સરી ઠેબા ગામની બાજુમાં ઠેબા ચોકડી અને ઠેબા ગામની વચ્ચે આવેલી છે. અમે 3 મહિના પહેલાં બાગાયતમાંથી માહિતી મેળવી, નેટ હાઉસ બનાવી અને બાગાયત વિભાગમાંથી વ્યવસ્થિત માહિતી મેળવી હતી અને પછી 3 મહિનાથી શરૂઆત કરેલી છે. અહીંયા ખેડૂતોનો બહુ રિસ્પોન્સ સારો મળ્યો છે. અમે અહીંયા મરચી, ટમેટી, રીંગણના બધા વિવિધ વેરાયટીના રોપ બનાવીએ છીએ તથા અલગ અલગ ફ્રૂટના 20થી 25 પ્રકારના ફ્રૂટના રોપા વેચીએ છીએ. અમારે અહીંયા રીંગણમાં નીલેશ, ગુલાબી ગોટા એવી રીતની વિવિધ 3થી 4 વેરાયટી છે. પછી મરચીમાં તીખા, મોરા એ પ્રકારની સાનિયા રેવાની અલગ અલગ વેરાયટી છે. તો ટમેટીમાં દેશી છે, અલગ વેરાયટી રાખીએ છીએ. પછી આંબામાં જોઈએ તો 3-4 પ્રકારની કલમો છે. આંબામાં દેશી આંબો હોય છે, કેસર હોય છે, બારમાસી આંબા હોય છે. પછી જાંબુમાં 2થી 3 વેરાયટી છે. પછી નાળિયેરીમાં 3 વેરાયટી છે. એવી રીતના સ્ટાર ફ્રૂટ છે, ડ્રેગન ફ્રૂટના રોપા છે, ગલગોટા, શોપીસમાં મોરપંખ ને એવા બધા વિવિધ પ્રકારના સ્નેક્સના પ્લાન્ટ અલગ અલગ છે. આ અમને બાગાયતમાંથી યોજનામાં સ્વરોજગારલક્ષી યોજના હતી, એમાંથી અમને 2.25 લાખની સબસિડી મળી હતી. એની માહિતી અમને બાગાયત વિભાગ જામનગરથી મળી હતી. આ અહીંયા જામનગરથી બાગાયત વિભાગના અધિકારીઓ 2થી 3 વાર આવ્યા હતા. એમને લોકેશન જોયું અને કીધું કે અહીંયા તમારે ચાલે એવું છે. પછી ત્યારથી માહિતી લઈને અહીંયા અમે નર્સરીનું ચાલુ કર્યું છે અને છેલ્લા 3 મહિનાથી ચાલુ છે. તો વરસાદ સારા થવાથી લોકોનો રિસ્પોન્સ પણ સારો મળ્યો છે. વેચાણ કિંમત ફ્રૂટમાં 100થી શરૂઆત કરીને 1000 સુધી હોય છે. અલગ અલગ બહારના રોપા હોય તો તેમની કિંમત વધારે હોય છે. પછી આ બકાલામાં અમે 3 રૂપિયા પર પીસમાં વેચાણ કરીએ છીએ. જે કોઈને વધારે ક્વોન્ટિટીમાં જોતું હોય તો એમાં ભાવ કરી આપીએ છીએ. હું પહેલાં અહીંયા પરંપરાગત રાસાયણિક ખેતી કરતો હતો. હવે અમે વિચારીએ છીએ કે ધીમે ધીમે અહીંયા પ્રાકૃતિક ખેતી ચાલુ કરી ચોખ્ખું લોકો સુધી પહોંચે. અને અહીંયા ડેમો પ્લાન્ટ પણ અમે તૈયાર કર્યા છે. એમાં વર્મી કમ્પોસ્ટ અને જીવામૃત જ આપીએ છીએ. એમાં અમને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે પ્રાકૃતિક ખેતી કરો, જાજુ નહીં પણ ઘર પૂરતું કરો તોય સ્વાસ્થ્ય માટે, જમીન માટે, પર્યાવરણ માટે સારું છે.